નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં વેચવાલી વધતા ઊંચી સપાટીએ પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ભાવ નરમાઈ રહ્યા હતા. જીરુમાં ચાઇનાના નિકાસના વેપારોને બજારને ટેકો મળ્યો હતો, પરંતુ આજે આવકો દરેક સેન્ટર પર વધી છે. રાજકોટમાં પાંત્રીસો ગુણની આવક સમય બાદ જે ઘણા સમય બાદ જોવા મળી છે. ઊંઝામાં પણ આવકો વધી હોવાથી જીરુમાં બજારમાં આજે પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જીરુના વેપારીઓ કહે છે કે જો ચાઇનામાં લેવાલી ચાલુ રહેશે તો બજારને થોડો ટેકો મળી શકે છે. જીરુમાં વર્તમાન સંજોગોમાં ખેડૂતોએ વેચવાલી દરેક ઉછાળો આવે તેવી સંભાવનાઓ છે. જો બજારો હજુ પણ થોડા વધશે તો વેચવાલી પણ વધારે આવી શકે છે. આ સંજોગોમાં ઉછાળા આવવાની શક્યતા વધારે રહેલી રહેલી છે અને ભાવમાં વીસ કિલોએ બસોથી લઈને ત્રણસો રૂપિયાની વધઘટ થાય તેવા સંજોગો દેખાઈ રહ્યા છે. ગુજરાતમાં જીરુનું વાવેતર ચાલુ થઈ ગયા છે. આ સપ્તાહમાં ઠંડી વધી હોવાથી હજી પણ વધવાની સંભાવનાઓ છે અને વાવેતરનો વેગ પણ વધે તેવી સંભાવનાઓ છે. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો એંસી રૂપિયાથી ઘટીને જે પચીસ હજાર ત્રણસો ને પાંચની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરું સપ્ટેમ્બર મહિનામાં દેશમાં કુલ સત્યાવીસ હજાર પાંચસોની સપાટીએ જે નિકાસના ટનમાં વેપાર થઈ રહ્યો હતો.